નમસ્કાર, સમાચારોની દુનિયામાં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે હું છું મુસ્કાન. આજે મુદ્દા પર વાત કરવી છે જે મુદ્દાની આપ સર્વ કાગડોળે રાહ જોઈને બેઠા હતા. ગુજરાતમાં ખાલી પડેલી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હવે ગુજરાતમાં રણસિંગુ ફૂંકાઈ ચૂક્યું છે. ગુજરાતમાં બે જગ્યાએ ખાલી પડેલી વિધાનસભાની પેટા ચૂંટણીની જે તારીખો છે તે જાહેર થઈ ગઈ છે. તારીખોની વાત કરું એ પહેલા કડી અને Visavadar ની પેટા ચૂંટણી જાહેર થઈ ચૂકી છે. કડીમાં કરશનભાઈ સોલંકીનું અવસાન થયું એ પછી વિધાનસભાની એ સીટ ખાલી પડેલી હતી, એટલે એના ઉપર હવે કડીમાં જે ચૂંટણી છે તે યોજાવાની છે. Visavadar ની હું વાત કરું તો Visavadar માં ભૂપત ભાયાણીના રાજીનામા બાદ, એટલે પહેલા તેઓ આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા હતા અને હવે આમ આદમીનો છેડો ફાડીને તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, એટલે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક ખાલી પડેલી એ બેઠક પર આમ આદમી પાર્ટીમાંથી તેમનો મુરતિયો તૈયાર કરવામાં આવ્યો છે ચૂંટણી લડવા માટે. એમનું નામ છે gopal italia. એટલે કડી અને Visavadar ની પેટા ચૂંટણીની જે તારીખો છે તે જાહેર થઈ ગઈ છે. આ પેટા ચૂંટણીને લઈ 19 જૂને જે મતદાન છે તે યોજાવાનું છે અને 23 જૂનના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે અને જે કોઈ ઉમેદવારી કરે છે તેમને 26 મેથી ફોર્મ ભરવાની જે શરૂઆત છે તે થવાની છે. એટલે આવતીકાલે સોમવારે 26 મેના રોજ જે ઉમેદવારી કરવાના છે, દાવેદારી કરવાના છે તે ફોર્મ ભરી શકશે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે 2 જૂન સુધી ફોર્મ ભરી શકાશે. 3 જૂને જે ફોર્મ ભરેલા છે તેની ચકાસણી હાથ ધરવામાં આવશે અને 5 જૂન જેને પણ ફોર્મ પરત ખેંચવા છે તે પરત ખેંચી શકશે. એટલે આ જે તારીખો છે તમને ફરી એક વખત કહી દઉં છું, 19 જૂનના રોજ આ બંને બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. 23 જૂનના રોજ આજે બંને ચૂંટણી યોજાવાની છે તેની મતગણતરી થશે. ત્યાં ભાવિ ભવિષ્ય જે ધારાસભ્ય બનવાની ઈચ્છા ધરાવે છે તેમનું નક્કી થશે. 26 મેના રોજ એટલે આવતીકાલે સોમવારના દિવસે ફોર્મ ભરવાની શરૂઆત થશે. 26 મેના રોજ જે શરૂઆત થઈ છે એ શરૂઆતનો અંત છે 2 જૂનના રોજ. 2 જૂન સુધી જ જે ફોર્મ છે તે ભરી શકાશે. 3 જૂનના રોજ એ જેટલા પણ ફોર્મ ભર્યા છે તેની ચકાસણી કરવામાં આવશે અને 5 જૂનના રોજ જે કોઈએ ફોર્મ ભર્યા છે પરંતુ એમને ફોર્મ પરત ખેંચવા છે તો તેની શરૂઆત 5 જૂનથી છે, એટલે 5 જૂને ફોર્મ પરત ખેંચી શકાશે. તો આ દરેક જે પ્રક્રિયા છે તે આખી હાથ ધરવામાં આવી છે. આમ આદમી પાર્ટીએ Gopal Italiaને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. 2 જૂન સુધી જે મેં પ્રમાણે કહ્યું એ પ્રમાણે 2 જૂન સુધી આ ફોર્મ ભરવાની આખી પ્રક્રિયા છે તે ચાલુ થવાની છે. હવે સવાલો ઘણી બધા થઈ રહ્યા છે કે કડી બેઠકની ધારાસભ્યનું નિધન થયું, એટલે કે કરશનભાઈનું નિધન થયું, એના પછી આ જે સીટ છે તે ખાલી પડી હતી. Visavadar માં ભૂપત ભાયાણીનું રાજીનામું આપ્યું. રાજીનામા બાદ ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા અને પરંતુ તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા. હવે ત્યાં એવું થઈ રહ્યું છે કે બે બેઠક ઉપર દિગ્ગજો વચ્ચે ક્યાંક ને ક્યાંક Visavadar માં સંઘર્ષ ચાલી રહ્યો છે. સંઘર્ષ એટલા માટે ચાલી રહ્યો છે કારણ કે વિસાવદર બેઠક પર બે દિગ્ગજો ઘણા સમયથી આમને સામને હતા. ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા પર આક્ષેપ પ્રતિ આક્ષેપનો જે દોર છે તે જોવા મળ્યો હતો. આ સાથે મૂળ મામલો જે હતો એ વિગતો છુપાવવાનો મામલો હતો. હવે તમને થશે કે કઈ વિગતો, એની પણ ચર્ચા કરું છું, જેમાં હર્ષદ રીબડિયાએ આક્ષેપ કર્યો હતો કે ચૂંટણી ફોર્મમાં ભૂપત ભાયાણીએ સાચી વિગતો જણાવી નહોતી, એ આગળની વાત થઈ રહી છે અને એટલે જ હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં ફેબ્રુઆરી 2023માં પિટિશન દાખલ કર્યું હતું. ભૂપત ભાયાણી વિરુદ્ધ પિટિશન દાખલ કરવામાં આવ્યું હતું અને ભૂપત ભાયાણીની ચૂંટણીમાં જીત થયા પર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. વિસાવદર બેઠકનો મામલો હાઈકોર્ટમાં હોવાથી આ બેઠક પર વિધાનસભાની ચૂંટણી યોજાઈ ન હતી, પરંતુ હવે હર્ષદ રીબડિયાએ પિટિશન પરત લીધા પછી વિસાવદર બેઠકમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. આમ આદમી પાર્ટીમાંથી તેમના મુરતિયા તરીકે gopal italia સામે જોવા મળ્યા છે. કોંગ્રેસે સીધે સીધું આમ આદમી પાર્ટીને ગઠબંધન કરવાનું ના પાડી દીધું છે, એટલે કોંગ્રેસ પણ તેમનો મુરતિયો ઉતારે તેવી શક્યતાઓ છે. અને હાલ અત્યારે વિસાવદરની એ ચૂંટણી પર ક્યાંક ને ક્યાંક ભૂપત ભાયાણી પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. હવે ઘણા બધા સવાલો એ થઈ રહ્યા છે કે કડી અને આ વિસાવદરની જે ખાલી પડેલી વિધાનસભાની પેટા ચૂંટણીની જે ચૂંટણી યોજાવાની છે એમાં કોણ ધારાસભ્ય બનશે અને આમને સામને કોણ જોવા મળશે તે જોવાનો વિષય છે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને હજી આપે Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.